ઘણા સમયથી લોકો મને કહી રહ્યા છે કે ચિકનનું શાક બનાવો, સારી એવી ગ્રેવીવાળું, અથવા આપણી ભાષામાં કહીએ તો જાડા એવા રસ્સાવાળું શાક બનાવો. આપણી આ ચેનલ પર મેં ઘણા સમય પહેલાં એક ચિકનની રેસીપી મૂકી હતી. આ રેસીપીના વિડીયોએ આજ સુધીમાં બે લાખથી વધુ લોકોએ જોયો છે. આથી સ્પષ્ટ થાય છે કે લોકો આ રેસીપીને ખૂબ જ પસંદ કરે છે. હું આ રેસીપી મારી શરૂઆતના સમયમાં બનાવી હતી ત્યારે મારા માટે આ એક સારી અને શ્રેષ્ઠ લાગતી રેસીપી હતી, પરંતુ આજે જ્યારે હું વધારે અનુભવ ધરાવું છું ત્યારે મને સમજાય છે કે એ રેસીપી ખૂબ જ સરળ અને મૂળભૂત હતી, એટલે કે એકદમ બેઝિક હતી. છતાંય પણ લોકોએ આને આજ સુધી આટલી બધી પસંદ કરી છે. એ જ રેસીપીની ખાસિયત છે. તમે જે સાથ અને સહકાર આપો છો એ જ મને નવી નવી વાનગીઓ લાવવાની પ્રેરણા આપે છે અને એ જ માટે આજે હું ઘણો વિચાર કરીને તમારી માટે ખાસ રેસીપી લઈને આવ્યો છું. જ્યારે તમારા ઘરમાં મહેમાનો આવે ત્યારે આ રેસીપી જરૂર બનાવજો. જેમને પણ તમે ખવડાવશો, મને આશા છે કે ઇન્શાઅલ્લાહ તેઓ તમારી રેસીપીને ખૂબ જ પસંદ કરશે અને તમારી ખૂબ જ પ્રશંસા કરશે. આ રેસીપી તમે રોજિંદા ખાવા માટે પણ બનાવી શકો છો. ખાસ કરીને જ્યારે તમને મનમાં કંઈક અલગ બનાવવાની ઈચ્છા થાય ત્યારે તમે બનાવી શકો છો. મારો હેતુ એ છે કે અમારી ચેનલની રેસીપી જોઈને તમે તમારા ઘરમાં ખુશ્બુદાર વાનગીઓ તૈયાર કરો અને જેના કારણે તમારા પરિવારજનો અને મહેમાનો બંને તમારી રસોઈની પ્રશંસા કરે અને તમારા સ્નેહમાં વધારો થાય. બસ એ જ આશા છે અમારી મહેનત. માફ કરશો, થોડીક વધારે વાતો થઈ ગઈ છે, તો ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર આ રેસીપીને શરૂ કરી દઈએ.
કેમ છો મિત્રો? હું છું MukhtarHusain અને સ્વાગત છે તમારું MukhtarHusain Gujarati YouTube channel પર.
સૌપ્રથમ આ રેસીપીની શરૂઆત સરસ મજાનો બિરિસ્તો બનાવીને કરીશું. કોઈપણ વાનગીની અંદર બિરિસ્તો સરસ બને એટલે વાનગી પણ સરસ મજાની બનશે. માટે મેં પાંચ ચમચા જેટલું તેલ લીધું છે. હવે તેલને ગરમ થવા દઈશું. તેલ સરસ મજાનું ગરમ થઈ જાય એટલે આપણે આની અંદર ડુંગળી નાખી દઈશું. ડુંગળીને આ રીતે સ્લાઇસ શેપમાં કાપવાની, જેથી બિરિસ્તો બનશે એટલે તમને ખૂબ જ મજા આવશે. આમાં તમે ગેસને ફૂલ પણ રાખી શકો છો અને મીડિયમ પણ રાખી શકો છો અને આ રીતે તમારે કન્ટિન્યુઅસ સ્ટર કરતા રહેવાનું છે, જેથી ડુંગળીઓ દાઝે નહીં અને સરસ મજાની ચડી જાય. તમારે આ વાતનું ધ્યાન રાખવાનું કે ડુંગળી કોઈ પણ જગ્યાએથી દાઝવી ના જોઈએ, બધી સરખી બાજુએથી ચડવી જોઈએ. લગભગ મેં આને ત્રીસ મિનિટ સુધી બરાબર ચડવ્યું છે. તો હવે તમે જોઈ શકો છો કે ડુંગળીઓ સરસ મજાની કથ્થાઈ રંગની થઈ ગઈ છે. તો બસ હવે વધારે ચડવવાની જરૂરત નથી. હવે આ ડુંગળીઓને આપણે બહાર નીકાળી દઈશું, એટલે કે ચમચા વડે બરાબર લઈ લેવાની અને બરાબર તેલ કાઢી લેવાનું. હવે આના જ તેલને તમારે બીજી કડાઈમાં લઈ લેવાનું, કેમ કે હવે આપણે તેલની અંદર ચિકનને ચડવીશું, એટલે કે હવે સબ્જી બનાવીશું. વધારે જો તમને લાગતું હોય તમે ઓછું કરી શકો છો, આ તમારી મરજીની વાત છે. પણ આ શાકની અંદર તમારે બેથી ત્રણ ચમચા જેટલું તેલ તો રાખવું જ પડશે, એના કરતાં ઓછું ના લેતા. તેલ થોડુંક ગરમ થઈ જાય એટલે આની અંદર આપણે ચિકન નાખી દઈશું. આ ચિકન અંદાજે એક કિલો જેવું હશે.
ચિકનને ચમચા વડે બરાબર મેળવી લેવાનું. આ રીતે ચલાવતા જવાનું અને બરાબર મેળવતા જવાનું. જો ગેસ ફૂલ રાખવાને લીધે ચિકન દાઝતું હોય તો તમે ગેસને મીડિયમ કરી શકો છો. શરૂઆતની અંદર તમે જ્યારે ચિકનને ચડાવતા હશો એટલે એની અંદરથી પાણી છૂટશે, એટલે કે તેલ અને પાણી મિક્સ થઈ જશે. પછી જ્યારે ચિકન ચડશે એટલે આની અંદરથી બધું પાણી બળી જશે અને તેલ અલગ થઈ જશે. હવે આની અંદર બધું તેલ નીકાળી લેવાનું અને એક ચમચા જેટલું તેલ રાખવાનું, વધારે રાખવાની જરૂરત નથી. હવે આની અંદર ટામેટાં નાખી દેવાના. આ રીતના ત્રણ ટામેટાં લેવાના અને તેના બે ટુકડા કરીને નાખી દેવાના. હવે ગેસને એકદમ ધીમો કરી દેવાનો અને આની ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું. પછી તમારે આ ટામેટાઓને બરાબર ચડવવાના છે, એટલે કે ટામેટાં પીગળી જાય ત્યાર સુધી આને તમારે ચડવતા રહેવાનું છે. અંદાજે તમારે પંદરથી વીસ મિનિટ જેવું ચડવવું પડશે. પણ અહીંયા તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ગેસને એકદમ સ્લો રાખજો, ફૂલ ના રાખતા. આ શાકનો ટેસ્ટ વધારવા માટે મેં આની અંદર ફુદીના નાખવાનું વિચાર્યું છે. તો આ રીતના મેં એકદમ ફ્રેશ ફુદીના લીધા છે. જો તમારી પાસે ના હોય તો નહીં નાખશો તો પણ ચાલી જશે. તમારે આ ફુદીનાને એકદમ ઝીણા સમારી લેવાના. મને આ ટામેટાઓને ચડાવતા અંદાજે પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આ કડાઈની ઉપરથી ઢંકણ લઈ લઈશું. મેં ટામેટાઓને ચેક કર્યા છે, પણ મને હજુ જેવા જોઈએ તેવા ચડ્યા એવું લાગી નથી રહ્યું. તો હજુ આને એક વખત મેળવી લેવાનું અને આને પાંચથી છ મિનિટ જેવું ચડવીશું. પણ હા, અહીંયા તમે ગેસને એકદમ ધીમો જ રાખજો, ફૂલ રાખવાની ભૂલ ના કરતા, કેમ કે ફૂલ રાખવા જશો તો ચિકન દાઝવાનું શરૂ થઈ જશે. આપણે આ ટામેટાઓને પાણીની બાષ્પ વડે ચડવવાના છે, એટલે કે સ્ટીમ વડે ચડવવાના છે. એટલા માટે મેં તમને ગેસને ધીમો રાખવાનું કહ્યું. જો તમને એમ લાગતું હોય કે આ દાઝવાની કોશિશ કરી રહ્યું છે તો પછી તમે આને એક ઘડી મેળવતા રહેજો, તો દાઝશે નહીં. જ્યાર સુધી ટામેટાં ચડે છે ત્યાર સુધી આપણે સાઈડની અંદર તૈયારી કરી લઈએ. આ બિરિસ્તો થોડો ઠંડો થઈ ગયો છે, તો હવે આને આ રીતની એક પ્લેટની અંદર લઈ લેવાનો અને આ પ્લેટની અંદર તમારે નાખીને એને એકદમ ભૂક્કો કરી લેવાનો. હાથ વડે ભૂક્કો કરશો તો પણ ચાલી જશે. તમારે આને મિક્સરમાં પીસવું હોય તો પણ પીસી શકો છો. તમે જોઈ શકો છો કે મેં ફુદીનાને આ રીતે ઝીણા સમારી લીધા છે. મેં કડાઈની ઉપરથી ઢંકણ હટાવ્યું છે, તો તમે જોઈ શકો છો કે ટામેટાં સરસ એવા ચડી ગયા છે, એકદમ પોચા થઈ ગયા છે. હવે આ ટામેટાઓની ઉપર રહેલી છાલને આપણે ચીપિયા વડે નીકાળી લેવાની, કેમ કે આપણે સારી એવી ગ્રેવી બનાવી છે માટે આ છાલને નીકાળવી જરૂરી છે. હવે આ ટામેટાઓને આપણે બરાબર મિક્સ કરી લેવાના, એટલે કે ચમચા વડે તૂટતા હોય તો તોડી નાખવાના, જેથી બરાબર ગ્રેવી બની જશે.
હવે આની અંદર આપણે આદુ અને લસણનું પેસ્ટ નાખી દઈશું. જો તમારે આ પેસ્ટ બનાવવું હોય તો તમારે શું કરવાનું કે પંદરથી વીસ લસણની કળીઓ લેવાની અને એક ઇંચનો આદુનો ટુકડો લેવાનો અને પછી તેને મિક્સરમાં નાખીને બરાબર પીસીને પેસ્ટ બનાવી લેવાનું. થોડું પાણી નાખવાની જરૂરત પડે તો પાણી પણ નાખી શકો છો. એટલે તમારે અંદાજે પાંચથી છ ચમચી જેટલું પેસ્ટ તૈયાર થઈ જશે. હવે આની અંદર આપણે અડધા કપ જેટલું પાણી નાખી દેવાનું, જેથી આને આપણે બરાબર મિક્સ કરી શકીએ અને સારું એવું ચડી પણ જાય. હવે આ લસણને આપણે બરાબર ચડવવાનું છે, એટલે કે તમારે ગેસને મીડિયમ રાખવાનું અને આને બરાબર ચડાવતા જવાનું અને મેળવતા જવાનું. અહીંયા તમારે આને મેળવતા રહેવું જરૂરી છે, કેમ કે આ જો તમે નહીં મેળવશો તો લસણ દાઝી જશે. મેં અંદાજે દસથી પંદર મિનિટ જેવું ચડવ્યું છે, તો મને હવે લાગી રહ્યું છે કે લસણ બરાબર ચડી ગયું છે અને દાણેદાર થઈ ગયું છે અને બધું પાણી પણ બળી ગયું છે. તો બસ હવે આની અંદર આપણે અડધા કપ જેટલી દહીં નાખી દેવાની. દહીંના લીધે આપણી રેસીપીની અંદર એકદમ સારો એવો ટેસ્ટ આવી જશે અને સાથે સાથે આપણે ફુદીનાની જે કતરેલી રાખેલી હતી એ પણ નાખી દઈશું. દહીંના લીધે આની અંદર થોડું પાણી છૂટશે, પણ તમારે આ પાણીને બરાબર બાળી દેવાનું છે. બે ત્રણ મિનિટ જેવું થાય એટલે તમારે આની અંદર બિરિસ્તો નાખી દેવાનો. હવે આ બધાને બરાબર મિક્સ કરી લેવાનું અને આને બેથી ત્રણ મિનિટ સુધી આમને આમ ચડવવાનું છે અને બરાબર મિક્સ કરી લેવાનું. આને આમને આમ ચડવવાની જરૂરત નથી, પણ બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી ચડવવાનું છે, એટલે કે તમારે ચમચા વડે મેળવતા રહેવાનું. હવે આપણે આની અંદર મસાલા નાખવાના છે, પણ જો આપણે મસાલા ડાયરેક્ટ નાખી દઈશું તો પછી દાઝવા લાગશે. તો તે માટે આપણે આની અંદર એક કપ જેટલું પાણી નાખ્યું છે અને પાણી નાખ્યા પછી હવે આની અંદર મસાલા નાખવાનું શરૂ કરી દઈશું. તો સૌ પ્રથમ આપણે દોઢ ચમચી જેટલો ધાણા પાવડર નાખી દેવાનો. ત્યાર પછી આની અંદર અડધી ચમચી જેટલી હળદર નાખવાની. હળદર પછી એક ચમચી જેટલું લાલ મરચું નાખવાનું. આ મરચું મીડિયમ તીખું હોય એવું નાખજો. જો મરચું વધારે તીખું હોય તો તમે થોડુંક ઓછું નાખજો. હવે બધાને મિક્સ કરી લેવાનું. મને અહીંયા લાગી રહ્યું છે કે હજુ આની અંદર પાણીની જરૂર છે, તો તે માટે મેં એક કપ જેટલું પાણી ઉમેર્યું છે. હવે ગેસને મીડિયમ રાખીને આને ચડવા દેવાનું છે અને બરાબર મેળવતા જવાનું છે. આ મસાલો જેમ જેમ ચડશે તેમ તેમ તેલ અલગ પડશે અને મસાલો સરસ એવો કલર પકડશે. અંદાજે દસ મિનિટ જેવું થઈ ગયું છે, તો મને હવે મસાલો બરાબર ચડી ગયો હોય એવું લાગી રહ્યું છે. તો બસ હવે આની અંદર આપણે પાણી નાખી દઈશું. પાણી તમારે એટલું જ ઉમેરવાનું કે જેટલી તમારે જરૂરત હોય, એટલે કે તમારે જેટલી ગ્રેવીની જરૂરત હોય એટલું જ પાણી ઉમેરવાનું, વધારે પાણી ઉમેરવાની જરૂરત નથી.
મેં અંદાજે બે ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. પાણી ઉમેર્યા પછી આની ઉપર ઢંકણ ઢાંકી દેવાનું. હવે આને પંદર મિનિટ સુધી આમને આમ ચડવવાનું છે. એટલે કે આ તો શાક બધું બરાબર ચડી ગયું છે, પણ એક વખત બસ બરાબર મસાલા એકમેક થઈ જાય ત્યાર સુધી ચડવવાનું છે. લગભગ હવે આપણે આને પાંચ મિનિટ જેવું ચડવવાની જરૂરત છે. પાંચ મિનિટ પછી આની અંદર આપણે એક ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. અહીંયા તમે ગરમ મસાલાની જગ્યાએ ચિકનનો મસાલો પણ નાખી શકો છો. હવે આ બધાને બરાબર મેળવી લેવાનું અને ત્યાર પછી આની અંદર કોથમીર નાખી દઈશું. લો, આપણું સરસ મજાનું ચિકનનું શાક તૈયાર થઈ ગયું છે. તો બસ હવે સારી એવી રોટલી બનાવી લો અને આ ચિકનનું શાક ખાવાની મજા લો. તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, કેમ કે મેં કંઈક અલગ કરવાની ટ્રાય કરી છે, એટલે કે તમને સારો એવો ટેસ્ટ આવે અને એકદમ ઘરમાં સરસ રીતે બનાવી શકો એ રીતની સરળ ભાષામાં સમજાવવાની કોશિશ કરી છે મેં. તમને થોડુંક હાર્ડ તો લાગતું હશે, પણ આ શાક બનાવો એકદમ સિમ્પલ છે. તમે આ વિડીયોને એકથી બે વખત બરાબર જોજો, તમને એકદમ સરળ ભાષામાં સમજમાં આવી જશે. એટલે કે મેં તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવ્યું છે, એમ કરતા જશો તો તમારું શાક બની જશે. વધારે તમને મેં હાર્ડ રીતે સમજાવવાની કોશિશ નથી કરી. મેં અમુક શાયરીઓ લખી છે આપણી કુકિંગ રિલેટેડ, તો હું તમને સંભળાવવા માગું છું કે રાંધતો હતો હું મારી મજા માટે, રાંધતો હતો હું મારી મજા માટે, પણ તમને ગમ્યું તો લાગ્યું કંઈ ખાસ થયું છે. ઘરની ભાંજંગડીમાં જે ભાજી બની હતી એ આજે લાખો ઘરમાં ખુશ્બુ બની છે. એટલે કે ભાંજંગડી એટલે કે રસોડું, એટલે કે ઘરની ભાંજંગડીમાં જે ભાજી બની હતી એ આજે લાખો ઘરમાં ખુશ્બુ બની છે. હું તો એક વાનગી રાંધવા બેઠો હતો, હું તો એક વાનગી રાંધવા બેઠો હતો, તમે એને પ્રેમથી યાદગાર બનાવી. તમારો સાથ એવો છે, તમારો સાથ એવો છે કે દરેક રોટલી હવે સૌભાગ્ય ભરેલી લાગે છે. મેં આ અમુક શાયરીઓ જે લખી હતી એ તમને પઢી સંભળાવી. જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને જો તમારી કોઈ રાય હોય તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અમારી રેસીપી જો તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.